હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. તમથી છુપાવાય નહીં, વાત બહાર જાય ના, તમો રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય ના. ગીતાએ દેખાડ્યો જીવતરનો પંથ છે, ભરવા પણે પણ એ વાંચવાનો ગ્રંથ છે. ગીતા વિના જીવવું એ જીવન જીવાય ના, તમો રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય ના. દુનિયામાં એવો કોઈ દાખલો બતાવો, ગીતાજી વાંચીને કોઈ થયો બાવો. પ્રભુની વાણીને આમ વગોવાય ના, તમો રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય ના. તમથી છુપાવાય ના, વાત બહાર જાય ના, તમો રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય ના. ગીતાજી વાંચીને અર્જુન ઊભો થયો, બાવો હતો ને તે રાજા બની ગયો. ગીતા વિના રંકમાંથી રાજા થવાય ના, તમો રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય ના. ગીતા વિના સાચો સંસારી થવાય ના, ગીતા વિના અસ્મિતા ઉભરાય ના. ગીતા વિના ગૌરવથી ગૌરવથી જીવન જીવાય ના, તમો રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય ના. તમથી છુપાવાય ના, વાત બહાર જાય ના, તમો રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય ના. ગીતાને એકવાર વાંચજો વિચારી, આડેધડ કરશો ના ખોટી લવારી. અંકલના અકલના આંધણમાં બુદ્ધિ બફાયના, તમો રહ્યા ઘરના બીજા કો કોઈને કહેવાય ના. કૃષ્ણની વાણીમાં અમૃતનું ઘૂંટ છે, શબ્દ ઉપર એના લાખોની લૂંટ છે.
વાતો કરવાથી કાંઈ ભક્તિ કરાય ના. તમો રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય ના. તમથી છુપાવાય ના, વાત બહાર જાય ના. તમો રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય ના. વિશ્વમાં ગીતા એ મહા મોટો ગ્રંથ છે. જ્ઞાન, કર્મ, ભક્તિ એમાં ત્રણે એમાં ત્રણે ત્રણ છે. વિશ્વમાં ગીતા એ મહા મોટો ગ્રંથ છે. જ્ઞાન, કર્મ, ભક્તિ એમાં ત્રણે ત્રણ છે. ગીતાના ઉપમા બીજા કોઈ કહેવાય ના. તમો રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય ના. હાલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.